માણાવદરના ગિરિરાજ જીનિંગ મિલના કપાસના ઢગલામાં આગ લાગતા 3 લાખનું નુકસાન થયું છે. 2 કલાકની જહેમત બાદ શોર્ટ સર્કિટના કારણે લાગેલ આગને કાબૂમાં લાવવામાં આવી હતી. માણાવદરમાં 125 જીનિંગ મિલ આવેલ છે, તેની સામે એક જ ફાયર છે, ત્યારે જેના કારણે મિલરોને હેરાન થઈ રહ્યા છે અને જેથી રોષ ફાટી નીકળ્યો હતો. વધુ ફાયર બ્રિગેડના ફાયર ફાઇટર્સ દ્વારા ગાડીની માંગ કરાઈ હતી અને આ બાબતે વિસ્તૃત વિગતો વિક્રમસિંહ ચાવડાએ આપી હતી. કેમેરામેન નિશાર ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, માણાવદર.
હું અશ્વિનભાઈ લક્ષ્મણભાઈ પેથાણી, ગિરિરાજ ઇન્ડસ્ટ્રીઝના મહેતાજી, જે ગિરિરાજ ઇન્ડસ્ટ્રીઝ મિતડી રોડ માણાવદરના કમ્પાઉન્ડમાં ગિરિરાજ કોટસન પ્રાઇવેટ લિમિટેડનો કપાસ પડેલ હતો, જેમાં આશરે 9:30થી 9:45 વાગ્યાની અરસામાં શોર્ટ સર્કિટને કારણે અચાનક આગ લાગેલ છે. જે અલગ જગ્યાએ કપાસ પડેલો હતો, જે જથ્થામાં આગ એકાએક ઉપડી જતા અમોએ માણાવદર ફાયર ફાઇટરને જાણ કરેલ, પણ માણાવદરનું ફાયર ફાઇટર મોડું પહોંચતા અમારા ગિરિરાજ ઇન્ડસ્ટ્રીઝના કમ્પાઉન્ડમાં જે પાણીની સગવડ હતી, જે આઈડનની સર્વિસથી અમો લોકોએ આગને કાબૂમાં લીધેલ છે, જેમાં અંદાજિત 3થી 3.25 લાખનું નુકસાન થયેલ છે.